મિની ટ્રેકટર અને ઓજાર વેચવાના છે. મિની ટ્રેકટર તમે જોઈ રહ્યા છો તે વેચવાનું છે. કન્ડિશન રનિંગ કન્ડિશન એટલે કે ચાલુ કન્ડિશનમાં છે. વિડીયોની અંદર ટોટલ માહિતી આપીશ, કયા કયા ઓજાર છે, મિની ટ્રેક્ટરનું કન્ડિશન કેવું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે ઓજાર સાથે. તમે જે સૌપ્રથમ મિની ટ્રેક્ટર જુઓ છો તે કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં છે. એન્જિન 90% જેવું છે, હાઇડ્રોલિક 100% જેવી છે, રનિંગ છે, એવરેજ પણ સારી તેવું ઓનરનું કહેવાનું છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ મિની ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. આ મિની ટ્રેક્ટર ઓજાર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને સાથે એક ઓરણી પણ આપવાની છે તમને. વિડીયોની અંદર ઓરણી પણ બતાવવામાં આવેલી છે, તે ઓરણી સાથે તમને મળી જશે. ઓરણી સાથેની આ મિની ટ્રેક્ટરની કિંમત 50,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને આ મિની ટ્રેક્ટરની અંદર સીટ છે તે નવી નાખવામાં આવી છે, જોઈ શકો છો ક્લિયર કટ વિડીયોની અંદર. ટાયરનું કન્ડિશન પણ સારું છે, મીડિયમ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. હવે આ મિની ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના અને ખાપટ ગામે જોવા મળશે. મિની ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 87809 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.